જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે આપણે ક્લિયર સ્ટોક કરવાનો છે, એટલા માટે સેલ લઈને આવ્યા પાછા બ્રાસોમાં. 300 300 રૂપિયાવાળું છે બ્રાસો. એક પીસ તમને હું ખોલીને બતાવી દઉં, કારણ કે આપણે સ્ટોક આખો ક્લિયર કરવો છે એટલે. બ્લાઉઝ સેમે સેમ જ આવશે. બ્લાઉઝ સેમે સેમ જ આવશે બધાનું. કોઈમાં પલ્લું હશે ને કોઈમાં નહીં હોય. એકદમ મસ્ત મટીરિયલ છે. 300 300 રૂપિયામાં સેલ છે. જે બહેનોને જોતો હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો ફટાફટ. લીરિયામાં મસ્ત છે, કબૂતરી કલર. આ પાર્ટી વેર છે બ્લુ કલરમાં, બહુ મસ્ત છે. આ ઓરેન્જ ને ગુલાબી, આ પણ જોરદાર છે. આ જો એક પીસ ખોલીને બતાવું, મસ્ત ફ્લાવર પ્રિન્ટમાં છે ને મસ્ત છે. આમાં પલ્લુ બી છે, એ પણ ખોલીને દેખાડું. આ પલ્લુ, બ્લાઉઝ સેમે સેમ રહેશે. કોઈમાં પલ્લુ આવશે ને કોઈમાં પલ્લુ નહીં આવે. પણ આપણે સ્ટોક આખો પૂરો કરવાનો છે, ક્લિયર કરવાનો છે, એટલે સેલ રાખ્યો છે. બધો બ્રાસો છે, 300 300માં છે. આવી રીતના બ્લાઉઝ એ સેમે સેમ આવશે ને આખો ઓલરાઉન્ડ આવું જ આવશે પ્રિન્ટ પણ, ને કાપડ એકદમ મસ્ત છે આનું. આ બ્લુ હતું એમાં મેથી પીળો, એકદમ મસ્ત લેરિયામાં. બ્લાઉઝ એ સેમ કોન્ટ્રાસ્ટ મેચિંગ કરીને પહેરવું હોય ને તો બી પહેરાય, પણ સાઇનવાળું છે. હલ્દીમાં પહેરવું હોય, પ્રસંગમાં પહેરવું હોય તો બી મસ્ત છે. કલર મસ્ત છે. આમાં બે ત્રણ કલર છે, પણ બહુ મસ્ત છે એ પણ લેરિયા ટાઈપના અને ફ્લાવર પ્રિન્ટમાં મસ્ત છે. આવી રીતના આમાં ત્રણ કલર છે ને, આ બી મસ્ત છે. આખી પ્રિન્ટમાં જો જરી બોર્ડર છે, આખું જરીવાળું. એટલે સાંજીમાં કે આમ પ્રસંગમાં કંઈ પહેરવું હોય ને તો એ મસ્ત લાગે, એકદમ લચકદાર છે. બ્લાઉઝ આમાં સેમ આવશે.
અહીં પાછો મહેંદી કલર, આ પણ મસ્ત છે.